ભારત માતા કી જય! ભારત માતા કી જય! જય જવાન, જય કિસાન! જય જવાન, જય કિસાન!
આજ રોજ ગાંધીનગર તાલુકા સેવા સદનમાં કલેક્ટર સાહેબશ્રીને મળવા આવ્યા હતા. બે ત્રણ મુદ્દાઓ અમે લેખિતમાં એમને આવેદનપત્ર આપ્યું છે. એમાંથી અમારા પ્રખર ત્રણ મુદ્દા છે. એક વળતરનો, બીજો અમારો છે એ સર્વિસ રોડનો અને ત્રીજો કે મૂલ્યાંકન સમિતિની અંદર કોઈપણ નિર્ણય લેશે ખેડૂતો, જે ખેડૂત સમન્વય સમિતિના કોઈપણ ખેડૂતના બે સભ્યોને લીધા વગર કોઈપણ નિર્ણય ઉપર આવશે તો ખેડૂત માન્ય રાખશે નહીં. અમને અમારો ચોક્કસ ચોરસ મીટરના ભાવથી, આજની બજાર કિંમતના ભાવથી જો અમને ભાવ મળશે તો જ ખેડૂત જમીન આપવા રાજી થશે. બાકી એમના કોઈ પણ પ્રશ્નની સાથે અમે સમાધાન કરીશું નહીં. કારણ કે ગાંધીનગર જિલ્લાની અંદર ગિફ્ટ સિટી હોય કે માણસા જિલ્લો હોય કે દહેગામ જિલ્લો હોય કે પછી કલોલ જિલ્લો હોય, આ ચારે ચાર તાલુકા જિલ્લા એવી મોંઘી જમીનવાળા છે અને ડેવલપ એરિયા છે કે જેમની મિનિમમ 3 કરોડ, 3.5 કરોડથી લઈને 30 કરોડ સુધીના ભાવની જમીનો છે. એટલે કોઈ પણ જગ્યાએ જો ફોસલાવી, ડરાવી, ધમકાવી, ગભરાઈ, ભાગલા પાડી કોઈ પણ પ્રકારનો નિર્ણય લેવો છે તો ખેડૂત થવા દેશે નહીં. અને મૂલ્યાંકન સમિતિની અંદર અમારા ખેડૂત સમન્વય સમિતિના બે સભ્યોને લઈને નિર્ણય કરવો. જય જવાન, જય કિસાન.